શક્તિપીઠ અંબાજી વિશ્વભરના શક્તિ ઉપાસકોની આસ્થાનું કેન્દ્ર છે, જેમાં પોષ સુદ પૂનમ એટલે આદ્યશક્તિ મા જગદંબાનો પ્રાગટ્ય દિન મનાય છે. આ મા અંબાના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે શ્રી આરાસુરી અંબાજી માતાના દેવસ્થાન ટ્રસ્ટ અને ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અંબાજી દ્વારા દર વર્ષે પોષી પૂનમ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત ચાલુ વર્ષે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી સાથે પોષી પૂનમની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. આસ્થાના પ્રતીક એવા મા અંબાના ચરણોમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનનો લહાવો લે છે, જેમાં પોષી પૂનમનું વિશેષ મહત્વ હોય છે. દુષ્કાળના સમયમાં મા અંબા શાકંભરીના સ્વરૂપે પ્રગટ થયા હતા અને તે દિવસથી આજનો દિવસ પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે. જે અંતર્ગત અંબાજી મંદિરના ચાચર ચોકમાં મહાશક્તિ યજ્ઞ કરવામાં આવ્યો હતો અને આ પ્રસંગે વહીવટદાર અને અધિક કલેક્ટર તેમજ 100 જેટલા યજમાનો દ્વારા વિશ્વ કલ્યાણ અર્થે મહાશક્તિ યજ્ઞ કરાયો હતો. માતાજીના પ્રાગટ્ય દિને ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અંબાજીના સભ્યો દ્વારા ગબ્બર ટોચ પરથી જ્યોત લઈ અંબાજી મંદિરમાં લાવવામાં આવી હતી. ત્યારબાદ મંદિરના શક્તિ દ્વારે આરતી કરવામાં આવી હતી અને આ સાથે માતાજીની જ્યોતને અંબાજી ગામમાં જ્યોત યાત્રા કાઢવામાં આવી હતી. ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા અંબાજી ખાતે ભવ્ય શોભાયાત્રાનું સુંદર આયોજન કરાયું હતું. અંબાજી શક્તિ દ્વારથી હાથીપરમાં અંબાજીની શોભાયાત્રાની શરૂઆત કરી સમગ્ર અંબાજી નગરમાં પ્રસ્થાન કરાયું હતું, જેમાં 35થી વધારે વિવિધ ઝાંખીઓ રજૂ કરાઈ હતી અને આ શોભાયાત્રામાં 2100 કિલો સુખડીના પ્રસાદનું વિતરણ કરાયું હતું. જોકે ટ્રસ્ટ સંચાલિત અંબિકા ભોજનાલય ખાતે નિઃશુલ્ક મિષ્ટાન ભોજનની વ્યવસ્થા તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
આજનો ભવ્ય દિવસ છે એટલા માટે મા અંબાનો પ્રાગટ્ય દિવસ છે. આજે દિવસ નિમિત્તે જે આપણી સંસ્કૃતિમાં જે જાણ્યું છે એ મુજબ અહીંયા આગળ દુષ્કાળ પડ્યો હતો, તે વખત બધા જ દેવોએ માતાજીને બહુ પ્રાર્થના કરી અને માતાજી એ દિવસે શાકંભરી માના સ્વરૂપે અહીંયા આગળ પ્રગટ થયા હતા. એ દિવસથી આજે પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે. આજે બધાએ ભેગા થઈને પોતપોતાની રીતે એક અદ્ભુત હવન લોક ભાગીદારીથી થયો છે. એની સાથે સાથે અન્નકૂટ પણ અહીંયા આગળ થાય છે. આ બધાનો દર્શનનો લાભ પ્રાપ્ત થયો છે. આ બધા લાભ મા અંબે આખા વિશ્વ કલ્યાણ માટે વપરાય એ માતાજીને પ્રાર્થના છે.
Bureau report, today Gujarati news.